રામલાલાની દિવ્ય પ્રતિમાનું સ્થાપન 22મી જાન્યુઆરીએ થવાનું છે, ત્યારે સમગ્ર ભારત દેશના નાગરિકો આ પર્વને ઉત્સાહભેર ઉજવી રહ્યા છે. એના ભાગરૂપે જ્ઞાનગંગા વિદ્યાલય ખાતેથી વેડ રોડ ખાતે આજુબાજુના 25 જેટલા મંદિરોની અંદર 300 કિલો બુંદી અને 300 કિલો ગાંઠિયાનું વિતરણ પ્રસાદી તરીકે કરવામાં આવ્યું હતું. રામલાલાની પ્રતિમાને ભોગ ધરાવીને આજે આ 600 કિલો જેટલા પ્રસાદનું વિતરણ જ્ઞાનગંગા વિદ્યાલય વેડ રોડ ખાતેથી કરવામાં આવ્યું છે. અયોધ્યા ખાતે ભવ્ય રામ મંદિરની અંદર દિવ્ય પ્રતિમા રામલાલાની જ્યારે સ્થાપિત થઈ રહી છે, ત્યારે એમના આશીર્વાદ સમગ્ર ભારતના દેશના લોકો પર વરસતા રહે એવી શુભકામનાઓ પાઠવી હતી અને પ્રસાદ વિતરણ કર્યું હતું.
નમસ્કાર, નમસ્કાર. હું નવનીત ગોપાણી, જ્ઞાનગંગા વિદ્યાલયના સંચાલક તરીકે કામગીરી કરું છું. 22મી જાન્યુઆરી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત આજે જ્ઞાનગંગા વિદ્યાલય ખાતેથી રામલલ્લાને ભોગ ધરાવીને લગભગ 600 કિલો બુંદી ગાંઠિયા આજુબાજુના 25 જેટલા મંદિરોની અંદર શાળા તરફથી વિતરણ કરવામાં આવનાર છે. ઘણા બધા વર્ષોને અંતે જ્યારે રામ મંદિર સાકાર થઈ રહ્યું છે અને રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે સમગ્ર ભારતના નાગરિકો ખૂબ જ ઉત્સાહ અનુભવી રહ્યા છે અને આવનાર સમયની અંદર રામ ભગવાનના આશીર્વાદ તમામ લોકો ઉપર વરસતા રહે અને ભારત દેશ ખૂબ પ્રગતિ કરે એવી આશા સાથે આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ.
પ્રસાદી વિતરણનું આયોજન કઈ રીતે કર્યું અને કઈ રીતે વિચાર આવ્યો?
તમામ લોકો જ્યારે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હોય ત્યારે ઉત્સાહમાં હતા, ત્યારે એકવાર અમે બેઠા હતા અને એવી ચર્ચા થઈ કે ભાઈ, પ્રસાદનો કાર્યક્રમ તમામ મંદિરોની અંદર હશે, તો અમારી શાળાના વિદ્યાર્થીઓને પણ સાથે જોડીને તમામને શાળા તરફથી બુંદી અને ગાંઠિયાનો પ્રસાદ મળે. આજુબાજુના 25 જેટલા મંદિરોની અંદર આ બુંદી અને ગાંઠિયા જ્ઞાનગંગા વિદ્યાલય તરફથી અમે આચાર્ય અને ટ્રસ્ટીગણ સાથે મળીને આ નિર્ણય લીધો છે.